નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહાત્મા ગાંધી બાપુની હત્યામાં જેણે ષડયંત્ર રચ્યું એવા સાવરકરજીના ફોટાવાળા ટી-શર્ટ બાળકોને પહેરાવી અને તિરંગા રાષ્ટ્રધ્વજની ઉજવણી કરતો વિડીયો વાયરલ થયો. મળતી માહિતી મુજબ સાવરકર ગાંધી બાપુના હત્યારાનો ફોટોવાળો ભગવો ડ્રેસ સુરેન્દ્રનગર જિલ્લાની પ્રાથમિક શાળા સાગાણીના શિક્ષક અને આચાર્ય આરએસએસના એજન્ડાને કોઈક દાતાએ બાળકોને ડ્રેસ પધરાવી દીધો હતો, જેમાં શાળાના શિક્ષકો દ્વારા એસએમસીના પૂર્વ મંજૂરી લીધા વગર જ પહેરાવી દીધાનો વિડીયો વાયરલ થયો. સ્વતંત્ર ભારત દેશનું હળહળતું અપમાન જોવા મળ્યું. પોલીસ પ્રશાસન અને ભારત દેશના હિતેચ્છુઓ દ્વારા બાળકો પાસેથી ગુલામીનો ડ્રેસ કઢાવી તિરંગાની રેલી કાઢવામાં આવી હોવાનું જોવાઈ રહ્યું છે. ખરેખર મહાત્મા ગાંધી બાપુની સરદારભાઈ પટેલ આઝાદી મેળવનાર વીર પુરુષોના ફોટાના બદલે ગાંધી બાપુના હત્યારાના ફોટાવાળો ટી શર્ટ બાળકોને પહેરાવી અને તિરંગા રાષ્ટ્રધ્વજ અને દેશનું અપમાન કરતું જોવા મળી રહ્યું છે. હવે જોવું રહ્યું કે શિક્ષણ વિભાગ આ શાળાના આચાર્ય અને શિક્ષકો સામે કેવી કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
પૂછવું છે, ગાંધી બાપુની હત્યામાં જેણે ષડયંત્ર કર્યું હતું એ સાવરકરના ટી શર્ટ પહેરાવીને અત્યારે સાંગાણી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો બધા વિદ્યાર્થીઓને પહેરાવ્યું છે. વિદ્યાર્થીઓ, મારે તમને પૂછવું છે, ગાંધી બાપુના હત્યામાં જેનું નામ ષડયંત્રકારી તરીકે હોય એમનું ટી શર્ટ આપણે પહેરાય? ટી શર્ટ પહેરવું જોઈએ એવું? આ મુદ્દો છે. ક્યાં છે આચાર્ય?
સ્કૂલ ડ્રેસ પણ આ નથી. સ્કૂલ ડ્રેસ જે અંદર પહેરો ને એ છે.
અને આ સ્કૂલ ડ્રેસ નથી.
સ્કૂલ ડ્રેસ અંદર પહેરો ને એ સ્કૂલ ડ્રેસ અમે પૂછી લીધું વાલીને. આ સ્કૂલ ડ્રેસ છે
એટલે ભાઈ, સ્કૂલનો સ્કૂલ ડ્રેસ ને દબાવી દીધો.
અને આ ટી શર્ટ અલગ.
આ વિડીયો તો સ્કૂલ ડ્રેસ ને સાઈડ ઉપર મૂક્યો.
એ રહેવા દો, રહેવા દો, ઘડીક રહેવા દો, રહેવા દો, રહેવા દો, ઘડીક રહેવા દો ને.
હા, ચાલો, શું કરો?
ટી શર્ટ કહું છું, રહેવા દો.
નહીં, સ્કૂલ ડ્રેસ ને અંદર દબાયો અને આરએસએસ ના સાવરકર વાળો ફોટો લઈને ફરે છે. આ બરાબર ના કહેવાય. એટલે તમે આ વિડીયો છે એ તમે લોકોએ તમારી રીતે નક્કી કરવાનું બેટાઓ કે આપણે ગાંધી બાપુને પહેરીને નીકળશું કે સાવરકરને પહેરીને નીકળશું? આપણે ગાંધી બાપુને પહેરીને નીકળવાનું કે સાવરકરને? આ તમારા શાળામાં સવાલ.
ગાંધીજીનો હત્યારો છે ને,
મારો હું તો તમે
જબરજસ્તી અત્યારે પહેરાવ્યું છે.
સ્કૂલ ડ્રેસને દબાવી દે અને એક ચોક્કસ સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરાવી દે.
સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરીને. હા, ગમે એને.
એટલે તમે કરવા શું માંગો?
ગમે પણ એનો ડ્રેસ, સ્કૂલનો ડ્રેસ આજે
તિરંગા યાત્રા સાવરકર ભેગું.
ગુજરાતમાં ગાંધી બાપુ, ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી શર્ટ આવડા નાના નાના છોકરાઓને પહેરાવો છો.
આચાર્યને બોલાવો.
કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો?
પણ આ તો અમને દાતા તરફથી મળ્યા.
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
રાષ્ટ્ર નેતા છે નથુરામ ગોડસે અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું.
ચિઠ્ઠી નાખજો ને અમને પ્રશ્નો લખીને.
કાલ નથુરામ ગોડસે ના આપશે, કાલ રંગા ને બિલ્લા ના કોક આપશે, કાલ દાઉદ ના આપશે.
દાઉદ ના આપશે.
એટલે આવી રીતના સાવરકરના ટી શર્ટ પહેરાવીને આઝાદીને બદનામ ના કરો. ઇમરાનભાઈ આવી ગયા. ઇમરાનભાઈ,
એસએમસી કમિટી ચેન્જ કરી નાખજો. એસએમસી કમિટી નહીં ચાલે.
મુકુલભાઈ,
એસએમસી કમિટી પેલા પૂછજો.
એમ શું આપ સવાલ ઉઠાવવાનું ચાલુ કરો.
ગાંધીજી, સરદાર પટેલ,
આપણે બોલો, મહાત્મા ગાંધી જિંદાબાદ, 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 જિંદાબાદ. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. મહાત્મા ગાંધી અમર રહે, અમર રહે, અમર રહે. અલા સરદાર પટેલ ને ભૂલી ગયા, શરમ.
સરદાર પટેલ ને ભૂલી ગયા તમે, સાવરકર ને મોટા કરો છો, ગાંધીજીના હત્યારાને મોટા કરો છો, સરદાર પટેલ ને ભૂલી ગયા, બાબા સાહેબ ને ભૂલી ગયા. અને તમે ગાંધીજીના હત્યારાને તમે અને જે અંગ્રેજોને પેન્શનખોર છે એમને તમે અત્યારે મોટા કરો છો.
આ ટી શર્ટ કાઢી નાખો, કાઢી નાખો.
લોકશાહીની હત્યા છે.
ગમે આપે, ગમે પહેરીને લેવાનું, સ્કૂલ ડ્રેસ સિવાય.
ઢગલો કરો બધા, ઉતારો બધા, નાખો એટલે ઢગલા કરી.
બરાબર. કાલે તમને દાઉદ એસએમસી પૂછ્યા વગર નિર્ણય ન લેતા ને એસએમસી ચેન્જ કરજો. કોઈ ખબર નથી પડતી એસએમસી તમે હાવ ઝીરો ઢ માં લીધી છે, બરાબર? ચેન્જ કરી નાખજો.
એક્શન લેવાય.
કરાવી નાખો અત્યારે, જે હશે એ પછી આપી.